નમસ્કાર, નવસારીમાંથી એક મોટી ખબર. નવસારી જિલ્લાના આમરી-ધોળાપીપળા સ્ટેટ હાઈવે પર આજે સાંજના સમયે બે હાઈવા ટ્રક વચ્ચે ભયંકર અકસ્માત સર્જાયો હતો. મળતી માહિતી પ્રમાણે કસબા ગામ તરફથી આવતા એક હાઈવા ટ્રકના ચાલકે બાઇક સવારને બચાવવાના પ્રયાસમાં સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો. પરિણામે ટ્રક ડિવાઈડર કૂદીને સામેની બાજુએ જઈ ધોળાપીપળા તરફથી આવતી બીજી હાઈવા ટ્રક સાથે જોરદાર અથડાયો. આ અકસ્માતમાં બંને ટ્રક ચાલકોને નાની મોટી ઈજાઓ થઈ છે, જ્યારે બાઇક સવારને પગમાં ગંભીર ઈજા પહોંચી. ઈજાગ્રસ્તોને તરત જ નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં નવસારી રૂરલ પોલીસે ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી. અકસ્માત બાદ હાઈવે પર લાંબા સમય સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો, જેના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નવસારી જિલ્લાના આમરી-ધોળાપીપળા હાઈવે પર બનેલા આ અકસ્માતથી લોકોમાં ભયનો માહોલ સર્જાયો છે. જોડાયેલા રહો.